તો બનાસકાંઠામાં અકસ્માતની ઘટના બની છે, જેમાં ડીસાના ઝેરડા પમરુ રોડ પર સર્જાયો છે અકસ્માત. તો અજાણ્યા વાહન ચાલકે બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો, ત્યારે અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું તો બે લોકો પણ ઈજાગ્રસ્ત થયા છે. જોકે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. ત્યારે વાઘરોલ ગામના યુવાનને સત્સંગમાં જતા અકસ્માત નડ્યો હતો, ત્યારે ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા પણ ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે અજાણ્યા વાહન ચાલકે બાઇકને ટક્કર મારતા ડીસામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું. ત્યારે બનાસકાંઠામાં અકસ્માતની ઘટના બની, જેમાં ડીસાના ઝેરડા પમરુ રોડ પર અકસ્માત સર્જાયો. ત્યારે અજાણ્યા વાહન ચાલકે બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું તો બે લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે. જોકે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. ત્યારે વાઘરોલ ગામના યુવાનને સત્સંગમાં જતા અકસ્માત નડ્યો, ત્યારે ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા પણ ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા.